राखी जल गरी भात निर्मल रान राखी जल गरी भातिमल अन्न जीव राखी अन्न सकल जीव राखी रान उपयोगी अपार रान सर्वना आधार रान उपयोगी अपार रान सर्वना आधार रान कृपेचा सागर सर्वांसाठी रान कृपेचा सागर सर्वांसाठी રાન મનીજે સંપદા રાન ટાળતસે આપદા રાનજે સંપદા રાનટાળત આપદા રાનાતુત્વ સદા સન્માનાવે રાત્વ સદા સન્માન આવે રાન મંગલ્યા દૃષ્ટિ રાનઅસ્તિત્વ દૃષ્ટિ રાન મંગલ્યા સૃષ્ટિ રાનઅસ્તિત્વ દૃષ્ટિ રાન રાખત સે સૃષ્ટિ ચરાચરા રાન રાખત સે સૃષ્ટિ ચરાચરા રાન ઉત્ક્રાંતિ દાન આપલે નિર્માન રાન ઉત્ક્રાંતિ દાન નાઈ આપલે નિર્માણ મનુની કરાવ સંવર્ધન મનુજાને જાને મનુની કરા મનુજાને મનુ રાખાવે રાન જોખાવે સોખાવે મિલવાવે પરોપરી રાન રાખાવે જોખાવે રાન મિલવાવે પરોપરી રાન અને આપણ જૈસે દેય અને પ્રાણ प्राण आणि आपण जैसे दे प्रमाण अंतर हे जानावी प्रमाण अंतर